તો નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ Halar Dhabkarani અંદર. ખેડૂત મિત્રો, આજે આપણે ખાસ એ ચર્ચા કરવાના છીએ કે આપણે જે ખેતરની અંદર જીરા વાવવાના છીએ તે ખરેખર ખેતર કેવું હોવું જોઈએ, તેની પસંદગી કેવી કરવી જોઈએ, તેની અંદર ખેતરની અંદર જે આપણે જે જમીન જે છે તે કેવી હોવી હોવી જોઈએ કે જેને લીધે આપણું જે જીરું જે વાવવાના છીએ તે ખેતરની અંદર જીરું જે છે તે બગડવાના ચાન્સ ઓછા થાય. તો ખરેખર ખેતર કેવું હોવું જોઈએ તેના વિશે થોડીક આપણે ચર્ચા કરીશું અને તેની અંદર જીરું બગડવાના ચાન્સ ઓછા હોવું, બિલકુલ ઓછા હોય તો ખરેખર તે જમીન કેવી હોવી હોવી જોઈએ તેના વિશે મિત્રો થોડીક ખાસ ચર્ચા કરવાના છીએ. પણ ખેડૂત મિત્રો, ચેનલની અંદર તમે નવા હો અને હજી સુધી જો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણા વાલા ખેડૂત મિત્રોને વીડિયો મિત્રો વિડીયોને લાઇક આપી અને ખાસ શેર કરી નાખજો. હવે ખેડૂત ભાઈ, આપણે મુદ્દાની વાત કરીએ કે પહેલી વસ્તુ તો જે ખેતરની અંદર તમે જીરાનું વાવેતર કરવાના છો તે ખેતરની અંદર આપણે જે ગયા વર્ષે આપણે જીરું વાવ્યું હોય અથવા તો આપણે અજમા વાવ્યા હોય અથવા તો કોઈ પણ પ્રકારની આપણે રાયડો વાવ્યો હોય કે ધાણા વાવી વાવ્યા હોય, બરાબર છે, આ કોઈ પણ પ્રકારનો પાક હોય તેની જે ભૂસી નીકળે, જે આપણે હાર્વેસ્ટિંગ કરતાં જે માલ આપણે કાઢી લઈએ અને જે ડાખરી ડૂચો અથવા ભૂસી જે હલરની આપણે થ્રેસરની પાછળ જે નીખરતો હોય તે જે ભૂસી અથવા તો જે નકામો કચરો હોય તેને પડાની અંદર અથવા તો ખેતરની અંદર જે આપણું જે ખેતર છે તેની અંદર ઉડાડવું નહીં ક્યારેય. હવે આ તમે જો ભૂલ કરશો, જેની ભૂસી જે વધી હોય જે લાસ્ટમાં જે નકામો કચરો, તે તમે ઘણા ખેડૂતો શું કરતા હોય છે તે કચરો જે હોય છે તે ખેતરની અંદર ઉડાડી નાખતા હોય છે. હવે આ જે વસ્તુ જે તમે ભૂલ કરો છો ને, તો જે ખેતરની અંદર જીરું તમારે વાવવાનું છે ને તેની અંદર આ ભૂસી બિલકુલ ઉડાડવાની નહીં. બને ત્યાં સુધી તે જે ભૂસી જે છે કોઈ પણ પ્રકારની ભૂસી હોય, બરાબર છે, એરંડાની હોય કે કોઈ પણ ખેતરની ભૂસી હોય, હવે જે આ જે ભૂસી જે આપણે હોય છે, બરાબર, અથવા તો આપણે જે જે ઢોસા હોય, આપણે જે બાજરીના જે ઢોસા હોય તેની ભૂસી હોય, હવે એ કોઈ પણ કોઈ પણ પ્રકારની જે ભૂસી હોય જે આપણે નકામી જે આપણે છેલ્લે વધે તે આપણે ખેતરમાં ઉડાડી નાખતા હોઈએ છીએ. હવે આ ભૂલ ક્યારેય કરવી નહીં, તેને હંમેશા ખેતરની બહાર કાઢવી. જો કોઈ પણ સંજોગોમાં તમને ખેતરની બહાર તે તમે ન કાઢી શકો તો તે સળગાવી નાખવી, છેલ્લો ઓપ્શન સળગાવવાનો છે. પણ બને ત્યાં સુધી તે ભૂકી ખેતરની અંદર ઉડાડવી નહીં, તે ભૂસી જે છે તે ખેતરની બહાર કાઢવી અને તેનું ગમે તે ખાડો હોય તેની અંદર મિત્રો તેને દફનાવી અને ઉપર તેની અંદર મટી નાખી દેવી, જેથી બેથી ચાર વર્ષની અંદર તે પણ એક ખાતર બની જશે. પણ જો તમે ખેતરની અંદર ઉડાડશો અને તેવા ખેતરની અંદર તમે જીરા જીરાનું વાવેતર કરશો તો તમારું જીરું જે છે તે બગડવાના ચાન્સ વધી જશે. પેલો પેલો પોઈન્ટ તો આ, તમારે એ ક્યારે ઉડાડવી નહીં. આવી આવી વખતે તમારું જીરું બગડવાના ચાન્સ વધી જશે. બીજી વસ્તુ બીજું બીજું વસ્તુ એ કે તમારું જે ખેતર છે તેની અંદર તમે કન્ટિન્યુ ધાણાનું તો વાવેતર નથી કરીએ ને કરતા રહીએ ને બે છેલ્લા એકથી બે વર્ષ થયા તમે જે ખેતરની અંદર ધાણાનું વાવેતર કરતા હો ને તેની અંદર મિત્રો તમે તમારે ડાયરેક્ટ બને ત્યાં સુધી જો તમારી જમીન જે તાકાતવાળી હોય, ખાતરવાળી દેશી હોય તો હજી વાંધો ન આવે. પણ તમે જે સીધું મિત્રો જે આપણે ગયા વર્ષે ધાણાનું વાવેતર હોય અને આ વર્ષે સીધું તમે જીરાનું વાવેતર કરો છો તો પણ તે તે તેની તેવા ખેતરની અંદર તેવા ખેતરની અંદર જીરું તમારું બગડવાનો ચાન્સ વધી જાય છે. આવું પણ ન હોવું જોઈએ. અને ત્રીજો પોઈન્ટ એક એ પણ છે કે કે તમે જે આગલો જે આપણે આગલો જે પાક જે આપણી મગફળી હોય અને આપણે મોડું થતું હોય અને જમીન જરાય સુકાણી ન હોય, હવે સુકાણી હોય નહીં એટલે અંદર ભેજ રહીએ. હવે ભેજને કારણે જ અમુક ટકા જે આપણું જે જમીન હોય તેની અંદર ફૂગ રહી જાય. હવે આવી ફૂગ રહી જાય અને આપણે જમીન સુકાવા ન દઈએ, જ્યારે જીરું વાવવાનું હોય ત્યારે આપણે જમીન સુકાવા ન દઈએ અને સીધું આપણે જમીન ખેડી અને બીજે કે ત્રીજે દિવસે સીધું જીરાનું વાવેતર કરીએ. આવી રીતના કન્ડિશનમાં આવી કન્ડિશનમાં જ્યારે જમીનની અંદર ભીની હોય, ભેજ હોય ત્યારે મિત્રો ફૂગ વધારે હોય. ફૂગ જે જ્યારે જમીન જમીન ભીની હોય ત્યારે ફૂગ વધારે જમીનની અંદર ફૂગ રહી જતી હોય છે. તેના માટે ડાયરેક્ટ વાવેતર ન કરવું. જમીન એ બેથી પાંચ દિવસ કે સાત દિવસ એકદમ ઉપર તડકો ખાવો જોઈએ અને બને ત્યાં સુધી જમીન થોડીક સુકાવા દેવી, ત્યારબાદ જ વાવેતર કરવું. બાકી હા, તમારે કદાચ દેશી ખાતર વધારે હોય અથવા તો તમારે મટ્ટી ભરેલી હોય તો હજી વાંધો આવતો નથી, પણ આવું કરેલું ન હોય તો તમારે ડાયરેક્ટ વાવેતર કરવું નહીં, જમીન થોડુંક સુકાવા દેવાની, ત્યારબાદ જ જીરાનું વાવેતર કરવું. કેમ કે આના લીધે તમારું જીરું આગળના સમયમાં તમે જો આ મુદ્દા ધ્યાન રાખશો ને તો તમારું જીરું બગડવાના ચાન્સ ઘટી જશે. એટલે ખાસ ખેડૂતો ભાઈઓ, કેમ કે આ વસ્તુ કેવી છે કે પાણી પહેલાં પાર કરવા જેવું છે. ઘણા ખેડૂતોને એમ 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 થતું હોય કે ધર્મેન્દ્રભાઈ જીરુને વાવવાના હજી ઘણો સમય બાકી છે, તમે અત્યારથી કહો છો, પણ ખેડૂત ભાઈઓ પહેલેથી જ આપણે ધ્યાન દેવાની છે. તો જ તમે વિચાર કરો, આપણે આ વર્ષે ગયા વર્ષે જો આપણે ભૂસી નાખી દીધી હોય તો હવે તે ભૂસી નીકળે ખેતરમાંથી. એટલે આવી કન્ડિશનમાં પણ તમારું જે જીરું જે છે તે બગડવાની ચાન્સ વધી જાય છે. એટલે ભૂસી ક્યારેય ખેતરની અંદર નાખવી નહીં. એટલે આ જે મુદ્દા મિત્રો બે ચાર છે તે ખાસ તમારે ધ્યાનમાં રાખવા, ટૂંકમાં મુદ્દા જે છે તે ખરેખર ખાસ ધ્યાનમાં રાખવા જેવા છે. અને બીજી એક વસ્તુ, તમે કન્ટિન્યુ બેથી ચાર વર્ષ થયા, પાંચ વર્ષ થયા જીરું એકને એક ખેતરમાં વાવો છો તો મિત્રો તમારી પાસે જો શક્ય હોય તો તમે ખેતર બદલો, એને ખેતરમાં ન વાવો. આ વર્ષે આ ખેતરમાં જીરું વાવ્યું તો તે ચેન્જીસ કરો, બીજા ખેતરમાં વાવો, એને ખેતરમાં એ એની ખેતરમાં જીરું ન વાવો. આનાથી પણ જીરું બગડવાના ચાન્સ વધી જાય છે. એટલે જો તમે તમારું જે ખેતર જે છે તે ચેન્જ કરી નાખશો ને તો પણ જીરું બગડવાના ચાન્સ ઘણા બધા ઘટી જાય છે. એટલે અમુક મુદ્દા મિત્રો તમે ખાસ પહેલેથી ધ્યાન રાખો ને તો ફાયદો થાય. અને બીજી વસ્તુ, આગળના સમયમાં તમે ખેતરની અંદર જે ખેતર જે છે તેની અંદર ખાતર પણ નથી, દેશી ખાતર પણ નથી અને મોરમ પણ નથી, ટૂંકમાં મટી પણ ભરેલી નથી, આવા ખેતરની અંદર બિલકુલ જીરુંનું વાવેતર કરવું નહીં, અન્ય પાકનું વાવેતર કરવું. જો આવા ખેતરની અંદર તમે જીરુંનું વાવેતર કરશો તો જીરું બગડવાના ચાન્સ વધી જશે. તમને ખેડૂતભાઈ પહેલાંથી કહી દઉં, આજે એટલા મુદ્દા છે ને તો તમે ખાસ મુદ્દા ધ્યાનમાં રાખજો. હવે જો તમે મટી કે મોરમ કે નાખેલું હોય અથવા તો તમે દેશી ખાતર નાખવાના હો તો તમે જો હવે આની અંદર તમે બીજું કાંઈ ન કર્યું હોય તો તમે છેલ્લો ઓપ્શન શું હોય કે આપણે મટી ભરી હગી અથવા તો દેશી ખાતર નાખી હગી. તો આ વસ્તુ કરીને જ તમારે જીરુંનું વાવેતર કરવું. બને ત્યાં સુધી ખેતર મિત્રો ચેન્જ કરો. આ વર્ષે આ ખેતરમાં હોય તો ખેતર બદલો, બીજા ખેતરમાં વાવેતર જીરુંનું કરો. કેમ કે આની અંદર શું હોય છે કે જમીનની અંદર મિત્રો ફૂગ રહી જતી હોય છે. હવે ફૂગને કારણે આપણું જે જીરું છે તે ઉતરવા માંડે છે ને બળી જાય છે અને જીરું બગડવાના ચાન્સ વધી જાય છે. તો મિત્રો આટલા જો તમે મુદ્દા પહેલેથી ધ્યાન રાખશો ને તો તમારું જે જીરું જે છે તે બગડવાના ચાન્સ મિત્રો ઘણા બધા ઘટી જાય છે. મિત્રો આગળના સમયમાં ફરી મિત્રો આપણે વીડિયો બનાવશું કે આગળનો જે વીડિયો જે છે તે આપણો એ રહેશે કે કયારાની જે લંબાઈ કેટલી કરવી રાખવી આપણે જીરા માટેની, પછી તેને પાણી કેટલા આપવા, શરૂઆતમાં પાણી કેટલા આપવા, જીરુની જીરુના ક્યારાની અંદર પાણી ખરેખર કેટલું ભરત રહેવું જોઈએ, આવા બધા મુદ્દાના મિત્રો આગળના સમયમાં આપણે એક વીડિયો બનાવવાના છીએ. એટલે ખાસ મિત્રો અમારી ચેનલની અંદર તમે જીરુંનું જ્યારે મિત્રો જીરુની જે જમીન તૈયાર કરી કરવામાં આવે છે ત્યારથી લઈ અને જીરુંનું હાર્વેસ્ટિંગ થાય અને મિત્રો યાર્ડની અંદર વેચા વેચવા જાવ ત્યાં સુધીની માહિતી ટોટલ આપણી ચેનલની અંદર માધ્યમ માધ્યમથી ખેડૂતો સુધી પુગાડવાની મિત્રો અમે કોશિશ કરતા રહીએ છીએ. એટલે મિત્રો આપણી ચેનલની અંદર જો તમે જીરું આવતા વર્ષે વાવવાના હો તો આપણી ચેનલની અંદર ખાસ તમે જોડાઈ જાઓ, જેથી કરીને મિત્રો એ ટુ ઝેડ માહિતી અમે અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી હંમેશા ખેડૂત ખેડૂતો સુધી પુગાડવાની કોશિશ કરીશું. તો મિત્રો વીડિયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરજો અને મિત્રો જે ખેડૂતો જીરું વાવવાના હોય તે ખાસ કોમેન્ટ કરે. અને મિત્રો તમે નવા હો અને હજી સુધી આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો બસ મિત્રો આજના વિડીયોની અંદર આટલું જ. જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.